માંડવીમાં છેલ્લા 32 વર્ષથી દિવ્યાંગો માટે કાર્યરત સંસ્થા અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી દ્વારા તારીખ 1 જાન્યુઆરી 2025ને બુધવારના રોજ માંડવી તાલુકાના નવા જામથડા ગામના 75% વિકલાંગતા ધરાવતા છાભૈયા નિલેશભાઈ કરસન અને માંડવીના 60% દિવ્યાંગતા ધરાવતા મારવાડી રામીબેન મદનભાઈને ટ્રાયસાયકલ અર્પણ કરીને 2025ના નવા વર્ષને આવકાર આપીને પ્રેરણાદાયી કાર્ય કરેલ છે. બુધવારે સંસ્થાના કાર્યાલયમાં સંસ્થાના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રાના પ્રમુખ સ્થાને યોજાયેલા એક કાર્યક્રમમાં મસ્કત ગુજરાતી સમાજના મહામંત્રી ડોક્ટર ચંદ્રકાંતભાઈ ચોથાણી, મુખ્ય મહેમાન પદે સંસ્થાના મંત્રી દિનેશભાઈ શાહ, ખજાનચી પ્રતાપભાઈ ચોથાણી, રમતગમતના પ્રોજેક્ટ ચેરમેન કમલેશભાઈ પાઠક, સહમંત્રી સુલતાનભાઈ મીર અને ડોક્ટર આદિત્યભાઈ ચાંદ્રાણાના હસ્તે બંને દિવ્યાંગોને ટ્રાયસાયકલ ભેટ અપાઈ હતી. પ્રમુખ સ્થાને સંસ્થાના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રાએ જણાવ્યું હતું કે 2025ના નવા વર્ષમાં સંસ્થા સંચાલિત છાત્રાલયમાં પ્રવેશ પામેલ છાત્રાઓના સગપણ, લગ્ન કે અન્ય કાર્યો માટે અલગ ફંડ એકઠું કરશે, જેથી દિવ્યાંગ કન્યાઓના માતા પિતાને રાહતરૂપ થશે.